હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય ઉઠી ગયો છે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જયના પપ્પા ઉઠી ગયા છે, કોફી વોફી પી લીધી છે. ગાઈસ, 11 વાગ્યા છે. છોકરાઓ સ્કૂલથી પણ આવી ગયા છે. હું શાક સમારવા બેસી ગઈ છું. બટાકા, રીંગણ. જયુ, પંપો, હિની પતંગ ચગાવે છે ખેતરમાં. પેલી બાજુ ડાંગર રોપી દીધી છે, પેલી બાજુ રોપી હતી. ગાઈસ, સાંજ પડી ગઈ છે અને અમે આવી ગયા છે ઉપર, ધાબા ઉપર. તો જો, અમારા ઘરની આજુબાજુનું વાતાવરણ બતાવું. પાછળ ખેતરમાં ડાંગર રોપેલી છે, પાણી ભરેલું છે. પેલી બાજુ છોકરાઓ આર્મીની ટ્રેનિંગ કરે છે, કસરત કરે, રોજ અત્યારના ટાઈમે કસરત કરે છે. સાંજનું વાતાવરણ.
મમ્મી, મમ્મી.
જયને ઠંડી બહુ લાગે છે એટલે ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયો છે.
મમ્મી, ઉત્તરાયણ દાડે હે ને તો ગામમાં નહીં જવાનું, અહીંયા જ પતંગ ચગાવવાનું.
અહીં આપણે એકલા કેમ ના ચગાવીએ બેટા?
મમ્મી, આપણે જ કાપવાની.
આપણે જ કાપવાની.
હા, મજા આવે આપણે કાપવાની.
પાછળનું ખેતર છે, છેક ત્યાં સુધી. પાછળ રોડ છે.
તો પતંગ ફાટી ગયેલી છે જો.
પેલી બાજુ પાછળ ડાંગર રોપેલી છે. આખું અમારું ઘર છે બધું. આગળનો ભાગ છે, જોઈ શકો છો તમે.
બોલ. હવે પતંગ ફસાઈ ગયેલી તારે. I can. Mummy, જો.
જયના મોટી મમ્મી રીંગણ તોડે છે.
ઉપર.
પારી પર નહીં. બેસનનો તબેલો દેખાય છે ઉપરથી, ધાબા પરથી.
મમ્મી, પતંગ લેતા આવ. મમ્મી, પતંગ લેતા આવ.
હવે નીચે જ જવાનું છે આપણે.
અલી મમ્મી.
આંબા પર મોર આવી ગયો છે.
ઓ, કેટલું મસ્ત.
આવી ગઈ છે ઉપર. હજુ તો વાદળ બહુ હતું એટલે ઠંડી વધારે છે ગાઈસ. અને જય તો ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયો. ચાંદા મામા દેખાય છે ઉપર, પક્ષીઓ જાય છે.
મમ્મી, મમ્મી, જો આખી પેલું રસોડ વાળું ઉપર, જોડે ઊંઘવાનું ઉપર, એવું બધું ઉપર જોડે હે ને, હે ને, તમ નહીં કરશું હોય. મજા આવે અહીં તો. મમ્મી.
આરામ કા મામલા હે.
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
જય માતાજી. જય માતા.
માતાજી. હા.